દોસ્તો, તાજેતરમાં ભારતના એક પાડોશી દેશ માલદીવે સ્વાસ્થ્યના ક્ષેત્રમાં સમગ્ર વિશ્વ સ્તરે એક ખૂબ જ પ્રશંસનીય કામગીરી અને સફળતા પ્રાપ્ત કરી છે. ગર્ભવતી માતાઓને જો બીમારી લાગુ હોય તો સ્વાભાવિક છે કે એ બીમારી બાળકમાં પણ ઉતરે. નવું જે નવજાત શિશુ બાળક જન્મે એને પણ બીમારી મળે. પણ માલદીવે તાજેતરમાં જે સફળતા પ્રાપ્ત કરી છે દોસ્તો, તો એ માતાથી બાળકમાં ટ્રાન્સમિટ થતી ત્રણ જેટલી બીમારીઓને અટકાવવામાં સફળતા પ્રાપ્ત કરી છે. આ બીમારીઓમાં એચઆઈવી, હિપેટાઇટિસ બી અને સિફેલિસ બીમારીનો સમાવેશ થાય. આ ત્રણેય બીમારી શું છે એના વિશે ટૂંકમાં માહિતી આપણને ડીવી પટેલ સાહેબ આપશે.
તો આ ત્રણેય બીમારી, જેમ કે એચઆઈવી છે, હિપેટાઇટિસ એન્ડ સિફિલિસ, આ ત્રણેય પહેલાં તો ટ્રાન્સમિટેડ કઈ રીતના થાય? તો આના માટે જવાબદાર છે અસુરક્ષિત યૌન સંબંધ અથવા તો બ્લડ ટુ બ્લડ કોન્ટેક્ટ અથવા તો કોઈની સિરિંજનો ઉપયોગ કરેલો હોય તો એના દ્વારા પણ આ બીમારીઓ ટ્રાન્સમિટેડ થાય છે. તો આ બધી ગંભીર બીમારીઓ છે કે જે માતાથી બાળકની અંદર જોવા મળતી ભયંકર બીમારી છે. તો આ બીમારીનો એક બાયોટેકનોલોજી રીતે અટકાવ કરવો એ સરાહનીય કામગીરી છે માલદીવ્સની. તો પહેલાં આ બીમારીઓ શું છે એના વિશે આપણે થોડું જાણીએ. એચઆઈવી, જેનું ફૂલ ફોર્મ થાય હ્યુમન ઇમ્યુનો ડેફિશિયન્સી વાયરસ, આ એક રિટ્રો કુળનો વાયરસ છે કે જે વાંદરા દ્વારા મનુષ્યમાં આવેલી એક બીમારી છે. આના દ્વારા થતી બીમારીનું નામ આપણે જાણીએ છીએ મિત્રો, એડ્સ. હવે એડ્સ એટલે એનું ફૂલ ફોર્મ આપણે જાણીએ એક્વાયર્ડ ઇમ્યુનો ડેફિશિયન્સી સિન્ડ્રોમ. મતલબ છે કે રોગ પ્રતિકારક તંત્ર આપણું નબળું થાય છે, એટલે તમામ પ્રકારની બીમારીઓ એ વ્યક્તિના શરીર ઉપર લાગુ પડી શકે છે. એ સિવાય બીજી બીમારી છે કે હિપેટાઇટિસ બી. હિપેટાઇટિસ એ મિત્રો પાંચ પ્રકારના હોય, એ, બી, સી, ડી, ઈ. હમણાં તાજેતરમાં છે કે ડી જે છે હિપેટાઇટિસ, એના દ્વારા કેન્સર થાય એવું WHO કેટેગરીમાં મૂકેલો છે. સી દ્વારા પણ થાય છે. હિપેટાઇટિસ બી છે એ આરએનએ પેટર્ન ધરાવે છે. એચઆઈવી પણ એક આરએનએ પેટર્ન ધરાવે છે. તો હિપેટાઇટિસ બી છે એ લોહી દ્વારા પણ જે માતાથી બાળકની અંદર એક જતી બીમારી છે કે જેના દ્વારા આપણને ખ્યાલ છે ઘણી વખત જન્મ સમય બાળકમાં કમળો હોવો જેવી બીમારી જોવા મળે છે. તો હિપેટાઇટિસ બી બસ એ જવાબદાર છે કમળો, કે જેને આપણે પ્રાઇમરી સિમ્ટમ્સમાં પીડીઓ તરીકે પણ ઓળખીએ છીએ, કે જે લીવર ફેલિયર માટે એક જવાબદાર બીમારી છે. ત્રીજા નંબરની જે સિફિલિસ છે, હવે આ વાયરસ જન્ય બીમારી નથી. સિફિલિસ એ બેક્ટેરિયા દ્વારા થતી બીમારી. બેક્ટેરિયા નામ છે ટ્રેપોનેમા પેલિડમ નામના બેક્ટેરિયાથી આ એક બીમારી ફેલાઈ રહી છે.